આજથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને શિક્ષણાધિકારીએ આરપીપી ગર્લ્સ હાઈસ્કૂલમાં બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ અપાયો હતો. પરીક્ષાર્થીઓને ગુલાબનું ફૂલ આપી મોં મીઠું કરાવી પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં ધોરણ 10 માટે 19,833 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 10,488, વિજ્ઞાન પ્રવાહમાં 1266 પરીક્ષા આપશે. એ માટે પરીક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. જિલ્લામાં 40થી વધુ દિવ્યાંગ અને 2200થી વધુ રિપીટર વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષા આપશે. આગામી તારીખ 13 માર્ચ સુધી બોર્ડની પરીક્ષાને ધ્યાને રાખીને વહીવટી અને શિક્ષણ વિભાગ દ્વારા વ્યવસ્થા ગોઠવાઈ હતી.
વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી કે વિદ્યાર્થીઓ સ્ટ્રેસ રહિત રહીને બિલકુલ તણાવ વગર પરીક્ષા આપે અને ભયમુક્ત વાતાવરણમાં સારું રિઝલ્ટ લાવે, કારણ કે વિદ્યાર્થીઓ અભ્યાસ તો કરી જ ચૂક્યા છે, માત્ર ને માત્ર રિવિઝનની જરૂર છે. રિવિઝન કરીને સારું પરિણામ લાવી શકાશે એવી સાહેબે શુભેચ્છાઓ પાઠવી છે. આ સાથે આ હાલના તબક્કે 124 કેન્દ્રની અંદર કુલ 31,587 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને બધા માટે પૂર્ણ તસદી રૂપે બસની, હેલ્થની તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે કલેક્ટર સાહેબ શ્રીએ સૂચન કર્યા છે.
ધોરણ 10 અને ધોરણ 12 એની બોર્ડની એક્ઝામ આજથી, એટલે કે તારીખ 27 ફેબ્રુઆરીથી લઈને 15 માર્ચ સુધી ચાલવાની છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. 70 જેટલા ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓની ઓબ્ઝર્વર તરીકે નિમણૂક કરવામાં આવી છે. દરેક ક્લાસરૂમમાં સીસીટીવીથી લઈને પાણી અને શૌચાલય બધી સુવિધાઓ અમે કન્ફર્મ કરી લીધી છે અને તમામ જગ્યાએ શાંતિપૂર્ણ રીતે એક્ઝામ પૂરી થાય એના માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
ખાસ કરીને વિદ્યાર્થીઓ અને વાલીઓને શું સંદેશ આપવા માંગશો?
વિદ્યાર્થીઓને ખાસ મારો સંદેશ એ રહેશે કે બોર્ડની એક્ઝામ છે છતાં પણ રિવિઝન વ્યવસ્થિત રૂપે જો કરવામાં આવે તો સ્ટ્રેસ અને તણાવથી દૂર રહીને જેટલું પણ અભ્યાસ કર્યો છે એ પ્રમાણે સારી રીતે એક્ઝામ આપી શકે અને સારો સ્કોર કરી શકે અને ખાસ આ તબક્કાની અંદર સ્ટ્રેસથી દૂર રહે એવી મારી સલાહ છે.